સારવાર આપ્યાને બદલે ત્યાં ભૂવો હાજર છે અને ભૂવા દ્વારા તાંત્રિક વિધિ કરવામાં આવી છે તેવા દ્રશ્યો આપણી સમક્ષ સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભુવાએ હોસ્પિટલમાં જઈને સારવાર કરી છે. કડક સિક્યોરિટી વચ્ચે ભુવો ICU સુધી કઈ રીતે પહોંચ્યો જેવા અનેક સવાલ જે છે ઊભા થઈ રહ્યા છે. તબીબ અને નર્સ સ્ટાફની હાજરીમાં વિધિ કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જયંતજી, આ સિવિલ હોસ્પિટલમાં ભુવા તાંત્રિક વિધિ કરી રહ્યો છે, આ વિડીયો સામે આવી રહ્યો છે, શું કહેશો આને લઈને?
એક તો ખાસ કરીને સિવિલ હોસ્પિટલની અંદર વેન્ટિલેટર અને ICU સુધી ભૂવો પહોંચી જાય આવી કમનસીબી ઘટના અમે ક્યારેય જોઈ નથી અને બહુ દુઃખદ ઘટના છે. મેડિકલ સારવારમાં બાધારૂપ કામ છે. દર્દીને મેડિકલ સારવારથી જ સારું થયું છે. એના પરિવાર અને ભુવા સામે કાનૂની કાર્યવાહીની વિજ્ઞાન જાથા માંગ કરે છે. બીજું કે વેન્ટિલેટર કે ICU સુધી આ ભૂવો પહોંચી જાય છે તો ડોક્ટર છે, નર્સ છે, સિક્યુરિટી ગાર્ડ છે, આ બધા જવાબદાર જ છે. એની સામે શિક્ષાત્મક પગલાંની માગણી કરીએ છીએ અને આવું કદી ચલાવી ન લેવાય. આપણે 21મી સદીમાં પ્રયાણ કરીએ છીએ અને આ એક ભૂવો ખોટો વાયરલ કરે કે ભાઈ મારી સારવારથી સારું થયું છે, હવે વિધિ થયું તો એટલો બધો ભ્રમ ફેલાશે, લોકોમાં અંધશ્રદ્ધા ફેલાય, એના જવાબદાર કોણ? એટલે સરકારી તંત્રે તાત્કાલિક ધોરણે જવાબદારો સામે કાર્યવાહી કરી, F.I.R. દર્જ કરી અને આમાં જે કોઈ સંડોવણી હોય અને ભુવા સામે, ભુવાને જેલના સળિયા પાછળ ધકેલી દો અને આવું કાર્ય બીજી કોઈ વાર હિંમત કોઈ ન કરી શકે અને આવી રીતે સિક્યુરિટી ગાર્ડ વાળા પણ આવી રીતે બેદરકારી ન કરે એવા પગલાની વિજ્ઞાન જાથા માગણી કરે છે.
જી ચોક્કસથી જયંતજી, કહી શકાય કે આટલી ટાઈટ સિક્યોરિટી હોય છે, દર્દીના બેડ સુધી આ ભૂવો કઈ રીતે પહોંચી ગયો ને જાતા એટલે કે કઈ વ્યવસ્થા, એટલે કે ત્યાં ડોક્ટર બી ન હતા કે કેમ, કે કઈ રીતે આ કરી નાખ્યું, એ પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે ને.
એક તો ખાસ કરીને આ તો માનવ જિંદગી સાથે ખિલવાડ છે અને માની લો કે આ પરિવાર છીન મનોવૃત્તિને કારણે, અંધશ્રદ્ધાનામાં અને કારણે માની લો કે કોઈ કૃત્ય કરતા હોય તો એને પેલું વહેલું એમ કેવું જોઈએ તો તમે અહીંયા મેડિકલમાં સારવાર માટે હોસ્પિટલે શું કામ આવ્યા, તમે એને વેન્ટિલેટર ઉપર ને ICUમાં શું કામ તમે દાખલ કર્યો છે? જો તમને આમાં વિશ્વાસ ન હોય તો તમારે સીધું ભુવા પાસે જવું હતું. આવા ભુવાઓ લોકો છે કોરોનામાં ક્યાં ગયા હતા બધા? આવા ભુવાથી ક્યાં ભુવાથી કોરોના હટી ગયો કે કોને સારું થયું, એક પણ દાખલો નથી. એટલે આવી અસમંજસ ઊભી કરવી અને આવા ભુવાને મહત્વ આપવું અને આવા ભુવાના ત્યાં સુધી પહોંચી.
જણાવ્યું કે આ જે પણ ભુવાએ તાંત્રિક વિધિ કરી છે તેમની સામે કાર્યવાહી ચોક્કસથી થવી જોઈએ. સાથે સાથે જે તે નર્સ સ્ટાફ કે તે ત્યાં ઉપસ્થિત હતો તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. અમદાવાદના સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે, જેમાં ભુવો જે છે તાંત્રિક વિધિ કરી રહ્યો છે કે દર્દીની. ભુવો હોસ્પિટલમાં જઈને સારવાર આપતી તાંત્રિક વિધિ કરી રહ્યો છે તેવો વિડીયો આપણી સમક્ષ સામે આવી રહ્યો છે. ત્યારે સવાલ ઘણા બધા ઉઠી રહ્યા છે કે કારણ કે હોસ્પિટલની સિક્યોરિટી વચ્ચે ત્યાં ડોક્ટર હાજર હતા કે નહીં, કેટલો સ્ટાફ ત્યાં હાજર હતો, કઈ રીતે આ ભુવો અંદર સુધી પહોંચી ગયો, સાથે સાથે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આ ભુવાનો વિડીયો સામે આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં તાંત્રિક વિધિ કરતો, શું કહેશો આને લઈને?
બહાર મહત્વની પેલી વસ્તુ એક વાત કરવામાં આવે તો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી જે ભેદરેખા છે તે ખરેખર સમજવી બહુ જ જરૂરી છે. ખાસ કરીને વાત કરવામાં આવે, ભુવા દ્વારા થોડા દિવસ અગાઉ પણ એક વ્યક્તિને સર્પ કરડ્યો હતો અને તેને દવાખાને લઈ જવાની જગ્યાએ ભુવાની પાસે લઈ ગયા હતા. ભુવાએ 1થી 2 કલાક જેટલું જે વિધિ હતી તે કરી હતી અને આખરે જે છે તે યુવક મૃત્યુ પામ્યો હતો. ત્યારે આવી અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. ત્યારે ફરી એક ઘટના ગાંધીનગર અમદાવાદ સિવિલમાંથી સામે આવી છે, જેમાં સ્પષ્ટપણે દેખાય છે કે આઈસીયુની અંદર જે છે તે ભુવો પહોંચી જાય છે અને ત્યાં જે વિધિ હોય છે તે કરે છે અને તેના કારણે જે યુવક છે આઈસીયુમાં રાખેલો તે સાજો થઈ જાય છે. આવો એક દાવો કરવામાં આવે છે. ત્યારે સવાલ આ ઉપરથી અનેક ઉઠી રહ્યા છે કે શું હવે ડોક્ટર નહીં પણ ભુવા સારવાર કરશે આવી? કારણ કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ભુવાની વિધિ, ભુવો અંદર પહોંચી જવો, કારણ કે આઈસીયુની અંદર એક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન રાખવામાં આવ્યા છે. અમુક સમય હોય છે કે આઈસીયુમાં કોઈ પેશન્ટ હોય તેના પેરેન્ટ્સને અથવા વાલીને મળવા માટેનો એક સમય ચોક્કસ રાખવામાં આવતો હોય છે. સાંજે કલાક હોય છે, સવારે કલાક હોય છે. ત્યારે આઈસીયુની અંદર નર્સનો સ્ટાફ નર્સ હોય છે, ડોક્ટરો પણ હાજર હોય છે. કારણ કે આઈસીયુ એક જ્યારે માણસ બહુ ગંભીર પરિસ્થિતિમાં હોય ત્યારે જ આઈસીયુ કે વેન્ટિલેટર ઉપર રાખવામાં આવતો હોય છે. ત્યારે ત્યાં તજજ્ઞો ડોક્ટરોની પણ હાજરી હોય છે, નર્સોની પણ હાજરી હોય છે. ત્યારે સવાલ નર્સ અને ડોક્ટર પણ ઉઠી રહ્યા છે કે આવા વ્યક્તિને અંદર જે છે તે ઘૂસવા કેમ દીધો અને ત્યારબાદ જે છે તે વિધિ કરવામાં આવી. ચોક્કસથી અનાયાસે કોઈ દુર્ઘટના નથી બની. જો દુર્ઘટના બની હોત તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે.
આ ચોક્કસથી યુવક જે છે તે સાજો થઈ ગયો છે તેવો દાવો કરવામાં આવે છે. સત્ય શું છે તે તપાસ બાદ જ સામે આવશે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ હોય તેમ આરામથી અંદર જે છે તે ભૂવો પહોંચી જાય છે અને ડોક્ટરના દવાથી નહીં પણ ભુવાની વિધિથી સારવાર થયો હોય તેવો દાવો અત્યારે જે છે તે કરવામાં આવતો હોય છે. ત્યારે બણગા ફૂંકતા તંત્રની અમદાવાદ સિવિલમાં આ કેવી સિક્યુરિટી છે તે પણ એક મોટો સવાલ ઉઠી રહ્યા છે. સવાલો અનેક ઉઠી રહ્યા છે, કારણ કે સામાન્ય માણસ ને પણ આઈસીયુમાં જવું હોય તો ચેકિંગ બેકિંગ કરવામાં આવતું હોય છે. એટલે ચુસ્ત સિક્યુરિટી રાખવાના જે દાવા કરતી છે સિવિલ, ત્યારે દાવાની પોલ જે છે તે ભુવાએ ખોલી નાખી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. જી બહાર.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે બધા જ દાવા જે છે પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે હાઈ સિક્યોરિટી હોય છે આઈસીયુમાં. થોડી મિનિટ માટે જ દર્દીઓને મળવા જવા માટે એટલે કે આપવામાં આવે છે ટાઈમ. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવે એવું લાગી રહ્યું છે કે હવે ડોક્ટરની જગ્યાએ ભુવાઓ સારવાર કરશે દર્દીની, કારણ કે એવો વિડીયો હાલ સામે આવી રહ્યો છે. સિવિલ હોસ્પિટલનો આ વિડીયો છે જેમાં ભુવાએ દર્દીની સારવાર કરી રહ્યો છે તેવી તાંત્રિક વિધિ કરી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. હોસ્પિટલમાં જઈને આ ભુવો જે છે તાંત્રિક વિધિ કરી રહ્યો છે. ભુવાઓ હોસ્પિટલમાં જઈને સારવાર કરી રહ્યો છે. કડક સિક્યોરિટી વચ્ચે આઈસીયુ સુધી આ ભુવો કઈ રીતે પહોંચ્યો જેવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે.